Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ તાલુકા કેળવણી મંડળ સંચાલિત શેઠ કે.જી.એમ ગર્લ્સ હાઈસ્કૂલ, કલોલ ખાતે સરકારની સૂચના અનુસાર 28 જૂનના રોજ પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે કલોલ તાલુકા કેળવણી મંડળના મંત્રી સંજયભાઈ શાહ, ગ્રીન પ્લેનેટ સંસ્થાના સ્થાપક હેમંતભાઈ પઠાણ, માવતરધામના ટ્રસ્ટી અને જાયન્ટ્સ ગ્રુપ ઓફ કલોલ મેઇનના પૂર્વ પ્રેસિડેન્ટ ભરતભાઈ પટેલ, સીઆરસી કોઓર્ડિનેટર મોલીબેન, શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીની ડોક્ટર અંકિતાબેન પટેલ વગેરે હાજર રહી ધોરણ 9 અને ધોરણ 11ની વિદ્યાર્થીનીઓને પાઠ્યપુસ્તક આપી શાળામાં પ્રવેશ કરાવ્યો. આઈસીટી અંતર્ગત કમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન મહેમાનોએ કર્યું અને કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરી શાળાના આચાર્ય શારદાબેન ચૌધરીએ વિદ્યાર્થીનીઓને પ્રકૃતિનું જતન કરવાના શપથ લેવડાવ્યા. કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન વિદ્યાર્થીની બહેનોએ સુંદર રીતે કર્યું.